નમસ્કાર મિત્રો, Mumbai મહાનગરપાલિકાની ચૂંટણી હવે બહુ જલ્દી થાય તેવું લાગી રહ્યું છે, કારણ કે સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપ્યું છે કે વહેલામાં વહેલી તકે ચૂંટણી કરાવો. આમ તો વર્ષ બે હજાર બાવીસમાં જ ચૂંટણી થઈ જવી જોઈતી હતી, પરંતુ આ બે હજાર પચીસ આવી ગયો છે, ત્રણ વર્ષથી વધુ સમય થઈ ગયો છે ને ચૂંટણી હજી થઈ નથી. આ આખી પરિસ્થિતિને ધ્યાનમાં રાખતા એક ઘણો જ ચોંકાવનારો સર્વે, ચોંકાવનારા આંકડા જે છે એ સામે આવ્યા છે. એક પ્રાઇવેટ એજન્સીએ આશરે Mumbai શહેરના આઠ હજાર પાંચસોથી વધુ લોકો સાથે વાતચીત કરી છે અને જે ફિગર્સ સામે આવ્યા છે લોકોની પસંદગીના એ આ પ્રમાણે છે. ભારતીય જનતા પાર્ટી પહેલા ક્રમ પર છે, તેને એકત્રીસ ટકા લોકોએ પોતાની પહેલી પસંદગી તરીકે માની છે. કોંગ્રેસ પાર્ટીનો ગ્રાફ ઘણો નીચે ડાઉન ગયો છે, માત્ર દસ પોઈન્ટ ત્રણ ટકા જ લોકો કોંગ્રેસ તરફ પોતાની પહેલી પ્રાથમિકતા દેખાડે છે. અને સૌથી મોટી વાત એ છે કે શિવસેના uddhav thackeray જૂથ, જેના આજની તારીખમાં બે ટુકડા થઈ ગયા છે, તેને ત્રેવીસ પોઈન્ટ નવ ટકા લોકો પોતાની પ્રથમ પસંદગી માને છે. એટલે કે શિવસેના uddhav thackeray જૂથ ત્રેવીસ પોઈન્ટ નવ ટકા, બીજેપી એકત્રીસ ટકા અને શિંદે એકનાથ શિંદે જૂથ જે છે એના સમર્થકો અથવા એને પ્રથમ પસંદગી આપનાર લોકોની સંખ્યા માત્ર છ પોઈન્ટ ત્રણ ટકા છે. આ એક બીજો ચોંકાવનારું તારણ જે છે આપણને જોવા મળી રહ્યું છે. મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાને બાર ટકા લોકો પોતાની પ્રથમ પસંદગી માને છે અને આશરે તેર ટકા લોકો એવા છે જે કંઈ નક્કી નથી કહી શકતા કે તેઓ કોને મત આપશે, અને બચેલા લોકો અન્ય પાર્ટી એટલે સમાજવાદી પાર્ટી છે અને એમઆઈએમ પાર્ટી છે તેને મત આપી રહ્યા છે. તો કુલ મળીને મિત્રો આ આંકડા છે ને ઘણા ઇન્ટરેસ્ટિંગ છે. ભલે ભાજપ એકત્રીસ ટકા દેખાતું હોય, પરંતુ શિવસેના uddhav thackeray જૂથના ચોવીસ ટકા અને એમએનએસના બાર ટકા જો આપણે એડ કરી દઈએ, જેવી અત્યારે ચર્ચા ચાલુ છે કે આ બંને પાર્ટીઓ એક સાથે આવી જશે, તો તે ભાજપને આંટી જાય છે. એમાં પાછું કોંગ્રેસ ભળી જાય તો તો સાવ આજના સર્વે પ્રમાણે ભાજપ સત્તામાંથી બહાર રહી જાય તેમ લાગે છે. અને ભાજપ અને શિંદે એ બેવ મળીને માત્ર સાડત્રીસ ટકાની આસપાસ થાય છે. પણ જે અનડિસાઇડેડ સેક્ટરના લોકો છે, જે અનડિસાઇડેડ લોકો છે, એ સૌથી મોટો રોલ ભજવે છે તેર ટકાનો, અને તેઓ છેલ્લી ઘડીએ ક્યાં મતદાન કરશે તે જોવું ઘણું દિલચસ્પ રહેશે. કુલ મળીને Mumbai મહાનગરપાલિકાની આ જે ચૂંટણી છે એ ચૂંટણી ઘણી રસપ્રદ થવા જઈ રહી છે. આ આખા વિષય સંદર્ભે મેં એક ડિટેલ વિડીયો બનાવ્યો છે, જે આ વિડીયોની નીચે કમેન્ટ બોક્સમાં એની યુટ્યુબની લિંક આપી છે. વિડીયો જરૂર જોજો. જેમણે આ સર્વે કર્યો છે તેમની સાથે મેં ઇન્ટરવ્યૂ એક નાનકડો કર્યો છે અને એમાં બધી જ વસ્તુની વિગતવાર ચર્ચા કરી છે. તો Mumbai મહાનગરપાલિકાની ચૂંટણી અને બીજા તમામ વિષયો માટે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી પાછા મળશું. ધન્યવાદ.